જૂની જર્જરિત મિલકતો જોખમી બની રહી છે. સોશિયલ ક્લબ રોડ પર દુકાનનો સ્લેબ ધરાશય થયો છે. સ્લેબ ધરાશય થતા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. ઘટનાને પગલે ચીફ ઓફિસરે તપાસ કરી છે. સ્લેબ પડ્યો તેની બાજુની દુકાનો બંધ કરાવવામાં આવી છે. તો આપ જુઓ, જર્જરિત હાલતમાં આ જે જગ્યા હતી અને ત્યાં ઘટનાને પગલે ચીફ ઓફિસરે તપાસ હાથ ધરી છે. સોશિયલ ક્લબ રોડ પર દુકાનનો સ્લેબ ધરાશય થયો છે. સ્લેબ ધરાશય થતા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. નચિકેત અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નચિકેત, દુકાનનો સ્લેબ ધરાશય થયો છે, કેટલા સમયથી આ જર્જરિત હાલતમાં દુકાન હતી ને હાલ શું કામગીરી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી, જે રીતે અત્યારે હાલ અત્યારે જે વરસાદની સિઝન ચાલી રહી છે અને વરસાદની અંદર જે જૂની જર્જરી છે, જૂના મકાનો અને જે બિલ્ડિંગો આવેલી છે, ખાસ કરીને ચીફ ઓફિસર દ્વારા જે નડિયાદ નગરપાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં અગાઉ આવી હતી, પરંતુ જે રીતે આજે નડિયાદના સોશિયલ ક્લબ રોડ વિસ્તારમાં જે એક 45 વર્ષ જૂની જે બિલ્ડિંગ હતી તેનો અમુક જે સ્લેબ છે તે સ્લેબ ગઈકાલે સાંજે ધરાશયી થયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી અને સારવાર અર્થે તેને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ તુરંત જ નગરપાલિકાના ચીફ ઓફિસરે એક્શનમાં આવી અને તાત્કાલિક જે ઘટના સ્થળ છે, ઘટના સ્થળની આજુબાજુમાં જે બિલ્ડિંગમાં જે દુકાનો હતી, જે કોમર્શિયલ યુઝમાં લેવાતી હતી, તમામ દુકાનોને હાલ અત્યારે બંધ કરાવી દીધી છે. અને જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગની અંદર નોટિસ પાઠવવામાં આવી છે અને જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની આજુબાજુ જે દુકાનો છે જે જોખમ રૂપ બની શકે છે કોઈ પણ વ્યક્તિ માટે, તેને પણ જે દુકાનોદારોને છે તેમને પણ નોટિસ પાઠવવામાં આવી છે. અને નડિયાદ શહેરમાં લગભગ 250થી વધારે જે જૂના જર્જરિત બિલ્ડિંગો અને જે મકાનો છે તેમને હાલ અત્યારે નોટિસ પાઠવવામાં આવેલી છે.
બિલકુલ, આભાર નચિકેત સમગ્ર વિગત બદલ. તો જર્જરિત હાલતમાં જેટલા પણ મકાનો છે, દુકાનો છે, હાલ તેને નોટિસ પાઠવવામાં આવી રહી છે આ ઘટના બાદ. અને હવે